નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગંભીરા બાદ વધુ એક બ્રિજ તૂટ્યો. માંગરોળમાં જર્જરિત બ્રિજનું સમારકામ શરૂ કરાયું ને સ્લેબ ધરાશાયી, 8થી વધુ લોકો 15 ફૂટ ઉપરથી નદીમાં ખાબક્યા, ચમત્કારિક બચાવ. વડોદરા આણંદ વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ 9મી જુલાઈએ તૂટી પડતા 21 લોકો જીવ ગુમાવી ચૂક્યા છે, જેમાં એક મૃતદેહ હજુ નથી મળ્યો. ત્યારે વધુ એક બ્રિજ તૂટવાની ઘટના જૂનાગઢથી સામે આવી છે. માંગરોળ તાલુકાના આજક ગામે બ્રિજ તૂટી પડ્યો છે. આ ઘટનામાં પણ હિટાચી મશીન સાથે 8થી વધુ લોકો અંદાજિત 15 ફૂટ ઉપરથી નદીમાં ખાબક્યા હતા. જોકે સદનસીબે તમામનો ચમત્કારિક બચાવ થયો છે. બીજી તરફ જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે આ પુલ તૂટ્યો નથી પણ તોડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના આજક ગામ પાસે આજે મોટી દુર્ઘટના ઘટી હતી. આત્રોલી ગામથી કેશોદ તરફ જતા માર્ગ પર આવેલા પુલનો સ્લેબ તૂટી પડ્યો હતો, જેમાં હિટાચી મશીન સહિત 8થી વધુ લોકો નીચે નદીમાં ખાબક્યા હતા, પરંતુ સદનસીબે કોઈપણ જાનહાનિ થઈ નથી. આજક ગામે આવેલો પુલ કેશોદને માધવપુર સાથે જોડતો મહત્વનો માર્ગ છે, જ્યાં ઘણા વાહનો રોજ પસાર થાય છે. આજે સવારે પુલના સમારકામનું કામ ચાલી રહ્યું હતું. હિટાચી મશીન સાથે કામગીરી ચાલી રહી હતી, ત્યારે અચાનક પુલનો સ્લેબ ધરાશાયી થતાં ભારે અવાજ સાથે હિટાચી મશીન નીચે ખાબક્યું હતું. પુલના સ્લેબ પર 8-10 લોકો પણ ઊભા હતા, જે સ્લેબ તૂટી પડતા સીધા નદીમાં ખાબક્યા હતા, પરંતુ સદનસીબે કોઈ ગંભીર ઈજા કે જાનહાનિ નહીં થઈ. દુર્ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર પણ ઝડપથી વાયરલ થયો છે, જેમાં જોવા મળે છે કે પુલનો સ્લેબ તૂટતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકોનો આક્ષેપ છે કે સમારકામ પૂરું જોખમ રાખીને કરવામાં આવી રહ્યું હતું. કોઈ સુરક્ષા વ્યવસ્થા નહીં હોવાથી આવા અકસ્માતો સર્જાય છે. આ રસ્તો છે, જાહેર રસ્તો, હજારો વાહનો પસાર થાય છે. અહીં કામ કરવાની યોગ્ય તૈયારી વગર લોકોના જીવ સાથે રમત થઈ રહી છે, એવું સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું. જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ દિવ્ય ભાસ્કરને જણાવ્યું હતું કે આ પુલની લંબાઈ 10 મીટર છે, જે 5-5 મીટરના બે ગાળામાં વહેંચાયેલો છે. છેલ્લા 5 દિવસથી જિલ્લા પંચાયત, આરએનબી, નેશનલ હાઈવે, નગરપાલિકા અને મહાનગરપાલિકા દ્વારા જિલ્લાના તમામ પુલ અને બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે. જિલ્લાના 480 જેટલા બ્રિજનું ઇન્સ્પેક્શન પૂર્ણ થયું છે, અને 6 બ્રિજ બંધ પણ કરાયા છે. જિલ્લા કલેક્ટર વધુમાં જણાવ્યું કે આજક ગામનો આ પુલ પણ છેલ્લા 2 દિવસથી વાહન વ્યવહાર માટે બંધ હતો. એન્જિનિયરોના ઇન્સ્પેક્શનમાં જણાવાયું હતું કે પુલ તોડી ફરીથી બનાવવો પડશે, જેથી સમારકામ શરૂ કરાયું હતું. સમારકામ સમયે જેસીબી સહિત સાધનો રાખવામાં આવ્યા હતા, પરંતુ પુલ પર વજન થવાથી ધરાશાયી થયો અને જેસીબી પણ નીચે આવી પડી. કલેક્ટરે વધુમાં કહ્યું કે પુલના બંને કાંઠે ચેતવણીના બોર્ડ લગાવવામાં આવ્યા હતા, કારણ કે પુલ બંધ રાખવામાં આવ્યો હતો અને આ પુલ તૂટ્યો નથી, તોડવામાં આવ્યો છે. આજક ગામના સરપંચે જણાવ્યું કે પુલ સમારકામ જોવા માટે લોકો પણ સ્થળ પર હાજર હતા. જ્યારે પુલ તૂટતા કેટલાક લોકો નીચે પડી ગયા હતા, પરંતુ કોઈને ગંભીર ઈજા નહીં થઈ. જૂનાગઢ જિલ્લા માર્ગ મકાન વિભાગ પંચાયતના કાર્યપાલક ઇજનેર અભિષેક ગોહિલે જણાવ્યું હતું કે માંગરોળ નજીક આજક આંત્રોલી વચ્ચે આવેલ પુલ માર્ગ મકાન વિભાગ પંચાયતના અધિકારીઓના નિરીક્ષણ બાદ જર્જરિત જણાવતા તેના સ્લેબને ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. બ્રેકર મશીનથી પુલ પાડવાની આ કામગીરી ચાલતી હતી એ દરમિયાન પુલનો સ્લેબનો એક મોટો ભાગ નીચે પડ્યો હતો, જેમાં કોઈ જાનહાનિ થઈ નથી અને કોઈને ઈજા પણ થઈ નથી. ગત 9 જુલાઈ 2025ના રોજ મુજ્જપુર અને આંકલાવને જોડતા ગંભીરા બ્રિજ અચાનક તૂટી પડ્યો હતો. આ બ્રિજ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો મહત્વનો માર્ગ હતો. ઘટના દરમિયાન અનેક વાહનો નદીમાં ખાબક્યા હતા, જેમાં અત્યાર સુધીમાં 20થી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે અને હજુ એક મૃતદેહની શોધખોળ ચાલી રહી છે. આ બ્રિજ 1986માં બાંધવામાં આવ્યો હતો. તે લાંબા સમયથી જર્જરિત હાલતમાં હતો. સ્થાનિક લોકોએ અનેકવાર આ બ્રિજના સમારકામ અથવા નવા બ્રિજના નિર્માણ માટે રજૂઆતો કરી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાયા ન હતા. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.